ઠંડીમાં ખાવાની મજા પડે એવું આપણે મિક્સ વેજ ગોટાળો ઢોસા બનાવીશું. ઢોસા બનાવવા માટે બેટર મેં હોમમેડ લીધું છે. જો તમે ઘરે ન બેટર બનાવી શકો એમ હોય તો તમે રેડી પણ લાવીને ઢોસા બનાવી શકો છો. હવે આપણે ઢોસા પર બટર નાખીશું, મિક્સ વેજીટેબલ્સ એકદમ બારીક કટ કર્યા તે નાખીશું અને ત્યાર પછી આપણે એના અંદર બટેટાનો મસાલો નાખીશું, માખણ નાખીશું, લીલા કાંદા, લીલું લસણ અને કોથમીર એકદમ બારીક સમારેલા નાખીશું. હવે આપણે chilli sauce, tomato sauce, Schezwan sauce, સ્વાદ મુજબ મીઠું, ગરમ મસાલા પાવડર, મેયોનીઝ અને હાથેથી પનીર ચોળીને નાખીશું. ચીઝ આપણે ખમણીને નાખીશું અને થોડીવાર માટે આપણે ઢાંકી દઈશું. અહીંયા મેં ગોટાળામાં થોડું પાણી પણ નાખ્યું છે, જેથી કરીને આપણો ગોટાળો થોડો ગ્રેવીવાળો બને અને સરખી રીતે બધું આવી રીતે મિક્સ કરી દઈશું. ઉપરથી આપણે બહુ બધું બારીક સમારેલું પાલક નાખીશું અને પાલકને ગોટાળા સાથે મિક્સ કરીશું અને એક અલગ તે પ્લેટમાં આપણે લઈ લઈશું અને અહીંયા આપણો ગોટાળો પાલક પનીર ઢોસા બનીને તૈયાર છે.